નવેમ્બર 2025માં હરિયાણા રાજ્ય મહિલા આયોગના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જે છે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે સાહેબ? તો અહીંયા જે છે ખરેખર જે છે ગર્વ સમાન બાબત છે કે શેફાલી વર્માજી, એક સમય હતો જ્યારે વર્લ્ડ કપ માટે એમની પસંદગી નહોતી થઈ, પછી અચાનકથી જે છે આપણા એક ખેલાડી જે છે ઇન્જર્ડ થાય છે, એમની જગ્યાએ એમને બોલાવવામાં આવે છે. સેમીફાઇનલ અને ફાઇનલ બંને મેચમાં જે છે અદ્ભુત પ્રદર્શન કરે છે સાહેબ. ફાઇનલ મેચમાં તો ઇતિહાસ રચી દીધો. ફાઇનલ મેચમાં મેન ઓફ the match બનવાનું, તમે કલ્પના કરો કે ભારત જેવા દેશ એ જ્યારે પહેલી વખત વર્લ્ડ કપ જીતી રહ્યો છે, ભારતીય મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ ટીમ પહેલી વખત વર્લ્ડ કપ જીતે છે અને એમાં મેન ઓફ the match જે છે સાહેબ એ શેફાલી વર્માજી જીતે છે સાહેબ. તો આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ 2025ની ફાઇનલમાં અદ્ભુત પ્રદર્શન કરનાર મેન ઓફ the match Shefali વર્માજીને હરિયાણા રાજ્ય દ્વારા જે છે એમના મહિલા આયોગના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. શેફાલી વર્માને જે છે 1.5 કરોડ રૂપિયા હરિયાણા રાજ્યની સરકાર દ્વારા એક સાલ ગ્રેડ એ સ્પોર્ટ સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. ફાઇનલમાં જે છે 87 રન અને બે વિકેટ લે છે સાહેબ, એટલે ઓલરાઉન્ડ પ્રદર્શન કરે છે. દક્ષિણ આફ્રિકા સામે ભારતના વિજયમાં એમને જે છે અદ્ભુત જે છે યોગદાન બદલ પ્લેયર ઓફ the મેચના પુરસ્કારથી જે છે સન્માનિત કરવામાં આવે છે સાહેબ. એટલું જ નહીં સાહેબ, man of the series ICC મહિલા one day world cup, ODI world કપની અંદર મેન ઓફ the series બનનારા જે છે સાહેબ દીપ્તિ શર્માજીની વાત કરીશું સાહેબ. દીપ્તિ શર્માને જે છે સ્પોર્ટ કોટા હેઠળ ડીએસપી તરીકે ઉત્તર પ્રદેશ પોલીસમાં જોડાયા બાદ સન્માનિત કરવામાં આવ્યા છે. તો ગોમતીનગર એક્સટેન્શનમાં યુપી પોલીસ મુખ્યાલયમાં જે છે એમનું સન્માન કરવામાં આવે છે મિત્રો. તો આ બધી બાબતોને જે છે મસ્તિષ્કમાં જે છે જરા ધ્યાન રાખી લઈશું.